નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની ઓએનજીસીથી ભરૂચી નાકા વચ્ચેના મુખ્ય માર્ગનું નવીનીકરણ કમોસમી વરસાદના અડચણને કારણે ખોરંભે પડ્યું હતું. પરિણામે દિવાળીના તહેવાર દરમિયાન અંકલેશ્વરના નગરજનોને આ માર્ગને કારણે ભારે હાલાકી ભોગવવી પડી હતી. જોકે વરસાદ વિરામ લેતા અંકલેશ્વર નગરપાલિકાના સત્તાધીશોએ આજથી અંદાજે રૂપિયા પાંચ કરોડથી વધુના ખર્ચે તૈયાર થનાર આ હાર્દસમા માર્ગના નવીનીકરણની કામગીરીનો પ્રારંભ કર્યો હતો. દરમિયાન આજથી આ મુખ્ય માર્ગની કામગીરી શરૂ થતાં સ્થાનિક નગરજનો અને વાહન ચાલકોએ રાહત અનુભવી હતી. મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી શરૂ થતાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ માર્ગના નિર્માણ કાર્યનું નિરીક્ષણ કર્યું હતું.
ઓએનજીસીથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકા જે શહેરનો મુખ્ય માર્ગ હતો એનું ખાતમુહૂર્ત કર્યા બાદ જે રોડની શરૂઆત કરવામાં આવી હતી એ રોડ કટિંગ ટ્રીમરની હતી અને ત્યારબાદ રોડ ઉપર જ્યાં જ્યાં ડેમેજ ભાગ હતો ત્યાં બોક્સ કટિંગ કરી વેટમિક્સ નાખી એનું રોલિંગ કરવામાં આવ્યું હતું. પરંતુ વરસાદ પડવાને કારણે આ કામમાં વિલંબ થયો હતો અને સાથે એજન્સીના મજૂરો દિવાળીનો તહેવાર નિમિત્તે વતન જવાના કારણે આ કામમાં બંધ કરવામાં આવ્યું હતું. પરંતુ વરસાદ જતાની સાથે આપણે આ કામની શરૂઆત કરી હતી ને મેં બે દિવસ પહેલાં કહ્યું હતું કે આ રોડની અંદર શુક્રવારથી ડામર પીવાનું કામ શરૂ કરવામાં આવશે અને જે આજ રોજ ડામર પીવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. અને મારે અંકલેશ્વર નગરજનોને આપના માધ્યમથી ખાસ વિનંતી કરવી છે કે આપ કોઈના વાતોમાં ભ્રમિત થતા નહીં અને આ જે ડામર રોડ બની રહ્યો છે જેણે પણ આ કામની ક્વોલિટીનું મટીરિયલનું જે કંઈ ચકાસણી કરવી હોય એ કરી શકે છે. અને આ રોડ અંકલેશ્વર નગરજનોને હું અંકલેશ્વર નગરપાલિકાના કારોબારીના ચેરમેન તરીકે નૈતિક જવાબદારી સ્વીકારીને હું એવું કહેવા માંગુ છું કે આ રોડ સંપૂર્ણ ગુણવત્તાવાળા બનવાનો છે અને આવનારા દિવસોમાં ત્રણ વર્ષ સુધી આ રોડને કોઈપણ પ્રકારનું નુકસાન થશે તો એ એજન્સીની જવાબદારી હશે, એ અમે અંદર ક્લોઝ રાખ્યો છે અને આ કામની શરૂઆત થઈ ગઈ છે અને આવનારા થોડા દિવસમાં જ આ મુખ્ય રોડનું કામ પૂર્ણ કરવામાં આવશે.